માં નર્મદાએ ભરૂચ ગોલ્ડન બ્રિજ પર પોતાની ભયજનક સપાટી ચોવીસ ફૂટ વટાવી. જુઓ માં નર્મદાનું રૌદ્ર સ્વરૂપ. સરદાર સરોવર નર્મદા ડેમમાંથી છોડવામાં આવેલા સાડા ચાર લાખ ક્યુસેક પાણીથી ભરૂચ ખાતે નર્મદાની સપાટીમાં વધારો. નર્મદા ડેમમાંથી છોડવામાં આવેલા સાડા ચાર લાખ ક્યુસેક પાણીથી ભરૂચ ખાતે નર્મદાની સપાટીમાં વધારો. રાત્રિના બે કલાક ત્રીસ મિનિટ પર જળસપાટી વોર્નિંગ લેવલ નર્મદા નદીના ગોલ્ડન બ્રિજના બાવીસ ફૂટે સ્પર્શ્યા બાદ સવારે આઠ કલાકે ભયજનક સપાટી ચોવીસ ફૂટ પર પહોંચી. જિલ્લાના કાંઠા વિસ્તારના ગામોમાં એલર્ટને પગલે મામલતદાર સહિતની ટીમો મુલાકાતે નીકળી. પૂરમાં પ્રથમ અસર થતા અંકલેશ્વરના સરફુદ્દીન ખાલપિયા, બોરભાઠા બેટ અને જૂના કાશિયા ગામે મામલતદારની મુલાકાત. લોકોને સાવચેત રહેવા અને તંત્રને સહકાર આપી પૂર પરિસ્થિતિ વચ્ચે સુરક્ષિત સ્થળે ખસી જવા કરી અપીલ. તારીખ બે કલાક ત્રીસ મિનિટ પર જળસપાટી વોર્નિંગ લેવલ નર્મદા નદીના ગોલ્ડન બ્રિજના બાવીસ ફૂટે સ્પર્શ્યા બાદ સવારે આઠ કલાકે ભયજનક સપાટી ચોવીસ ફૂટ પર પહોંચી. જિલ્લાના કાંઠા વિસ્તારના ગામોમાં એલર્ટને પગલે મામલતદાર સહિતની ટીમો મુલાકાતે નીકળી. પૂરમાં પ્રથમ અસર થતા અંકલેશ્વરના સરફુદ્દીન ખાલપિયા, બોરભાઠા બેટ અને જૂના કાશિયા ગામે મામલતદારની મુલાકાત. લોકોને સાવચેત રહેવા અને તંત્રને સહકાર આપી પૂર પરિસ્થિતિ વચ્ચે સુરક્ષિત સ્થળે ખસી જવા કરી અપીલ. રિપોર્ટર રવિ સૈયદ, ભરૂચ.